Hello friends, welcome to G P S C Knowledge channel. આજે આપણે જોઈશું ભારતનું અર્થતંત્ર અને એનો ટોપિક છે ઔધોગિક નીતિ. અને જીપીએસસીમાં ટોપિક નંબર ચાર એમાં આપેલું છે ઔધોગિક નીતિ. અર્થ ઔધોગિક નીતિ દેશના ઔદ્યોગિક વિકાસ માટે સરકાર દ્વારા ઘડવામાં આવતી દિશા નિર્દેશક નીતિ છે. ઈસવીસન ઓગણીસો ને અડતાલીસની ઔધોગિક નીતિ. સરકારે ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં સૌ પ્રથમ ઔધોગિક નીતિ દાખલ કરી હતી. આ નીતિએ ખાનગી અને સરકારી ઉદ્યોગોની ભૂમિકા સ્પષ્ટ કરી. કેટલીક ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે સરકારને વિશેષ હક આપ્યા. ઓગણીસો અડતાલીસની ઔધોગિક નીતિ ભારતની સૌપ્રથમ ઔદ્યોગિક નીતિ હતી. અહીંયાથી ક્વેશ્ચન નીકળે છે કે ભારતની સૌપ્રથમ ઔદ્યોગિક નીતિ કઈ હતી? તો ઈસવીસન ઓગણીસો અડતાલીસની ઔદ્યોગિક નીતિ સૌપ્રથમ ઔદ્યોગિક નીતિ હતી. ઉદ્યોગોને ચાર કેટેગરીમાં વિભાજિત કરવામાં આવ્યા. ખાનગી તથા જાહેર ક્ષેત્ર વચ્ચે જવાબદારીઓની વહેંચણી કરવામાં આવી અને મિશ્ર અર્થતંત્રની શરૂઆત પણ કરવામાં આવી. નંબર બે, ઔધોગિક નીતિ નાઇન્ટીન ફિફ્ટી સિક્સ. પંડિત જવાહરલાલ નહેરુના સમયમાં આવેલી સૌથી મહત્વપૂર્ણ નીતિ જે ઔધોગિક નીતિ નાઇન્ટીન ફિફ્ટી સિક્સ છે. આ નીતિએ ઉદ્યોગોને ત્રણ શ્રેણીમાં વહેંચ્યા. માત્ર જાહેર ક્ષેત્ર માટે શેડ્યુલ એ, જાહેર ક્ષેત્રનું પ્રમુખ સ્થાન, ખાનગી ક્ષેત્રનો પ્રવેશ પણ શક્ય બનાવ્યો શેડ્યુલ બી મુજબ. પૂર્ણ ખાનગી ક્ષેત્ર શેડ્યુલ સી. સામાજિકવાદી પેટર્ન પર આધારિત નીતિ હતી. જે નાઇન્ટીન ફિફ્ટી સિક્સ ઔદ્યોગિક નીતિ હતી એ સામાજિકવાદી પેટર્ન પર આધારિત નીતિ હતી. નંબર ત્રણ, ઔદ્યોગિક નીતિ નાઇન્ટીન સેવન્ટી સેવન. મોરારજી દેસાઈના સમયમાં નાઇન્ટીન સેવન્ટી સેવન ઔદ્યોગિક નીતિ અમલમાં આવી હતી. નાઇન્ટીન સેવન્ટી સેવનની ઔદ્યોગિક નીતિમાં લઘુ ઉદ્યોગો અને કુટુંબ ઉદ્યોગોને વધારે મહત્વ, એટલે કે નાના પાયાના ઉદ્યોગો અને જે ગ્રામીણ ઉદ્યોગો હતા એને પ્રોત્સાહન આપવામાં આવ્યું. મોટા ઉદ્યોગો હતા એના પર નિયંત્રણ રાખવામાં આવ્યું. નંબર ચાર, ઔદ્યોગિક નીતિ નાઇન્ટીન એટી.
આ ઔધોગિક નીતિ ઇન્દિરા ગાંધીના કાર્યકાળમાં અમલમાં આવી હતી. અહીંથી ક્વેશ્ચન પૂછી શકે કે ઇન્દિરા ગાંધીના કાર્યકાળમાં કઈ ઔદ્યોગિક નીતિ અમલમાં આવી હતી? તો આન્સર આવશે નાઇન્ટીન એટી. ખાનગી ક્ષેત્રને ધીમે ધીમે છૂટ આપવાનું શરૂ થયું. તેમાં વૈજ્ઞાનિક અને ટેકનિકલ વિકાસ તરફ પણ ધ્યાન આપવામાં આવ્યું. નંબર પાંચ, ઔદ્યોગિક નીતિ નાઇન્ટીન નાઇન્ટી વન. મનમોહનસિંહ અને નરસિંહ રાવની આગેવાની હેઠળ આ ઔદ્યોગિક નીતિ ઘડવામાં આવી. તેમાં લાયસન્સ રાજનો અંત આવ્યો. ખાનગીકરણ, લિબરાઇઝેશન અને ગ્લોબલાઇઝેશનને મહત્વ આપવામાં આવ્યું. વિદેશી મૂડીરોકાણ માટે દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા. બજાર આધારિત અર્થવ્યવસ્થાની દિશામાં ભારત આગળ વધ્યું. ઔદ્યોગિક નીતિના મુખ્ય ઉદ્દેશો: આત્મનિર્ભર ભારત, સેલ્ફ રિલાયન્ટ ઇન્ડિયા, સ્થાનિક ઉત્પાદનમાં વધારો, આયાત પર ઓછો આધાર રાખવો, ડિજિટલ અને ટેકનોલોજી આધારિત ઉદ્યોગો, જેમ કે ઉદ્યોગ ફોર પોઈન્ટ ઝીરો, ઓટોમેશન અને એઆઈનો ઉપયોગ, સ્ટાર્ટઅપ્સ અને નવીનતાને પ્રોત્સાહન, દેશભરમાં વિશિષ્ટ ઉદ્યોગ ક્ષેત્રે વિકાસ. પછી આવશે મેક ઇન ઇન્ડિયા અને પીએલઆઈ, પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ્સ જેવી યોજનાઓને મજબૂત બનાવવી. તેમાં સતત વિકાસ, હરિત ઉદ્યોગ, પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેવી ઔદ્યોગિક વૃદ્ધિ કરવી. પછી આવશે એમએસએમઈ, જેનું ફૂલ ફોર્મ છે micro, small and medium enterprise માટે સહાય, નાણાકીય સહાય, ડિજિટલ પ્લેટફોર્મ, માર્કેટ એક્સેસ, વિદેશી રોકાણ, એફડીઆઈમાં સરળતા અને આવક વધારો, વધુ દેશો ભારતમાં રોકાણ કરે તેવા પ્રયાસો.
વર્ષ ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં જ્યારે સૌપ્રથમ ઔધોગિક નીતિ ઘડાઈ ત્યારે વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ અને તેના મુખ્ય લક્ષણો હતા મિશ્ર અર્થતંત્રની શરૂઆત અને ઉદ્યોગોના ચાર અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા. એનો મુખ્ય ઉદ્દેશ હતો જાહેર અને ખાનગી ક્ષેત્ર વચ્ચે સંકલન કરવાનો. બીજી હતી ઓગણીસો ને છપ્પન, જવાહરલાલ, ત્યારે પણ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. માં શેડ્યુલ એ બી સી દ્વારા ઉદ્યોગોનું વિભાજન કરવામાં આવ્યું અને તેનો મુખ્ય ઉદ્દેશ હતો સામાજિકવાદી નીતિ તરફ પગલું ભરવું. ઓગણીસો ને સિત્યોતેર, ત્યારે વડાપ્રધાન હતા મોરારજી દેસાઈ. નાના ઉદ્યોગો અને ગ્રામીણ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવ્યું. નો ઉદ્દેશ હતો આત્મનિર્ભરતા અને જાતે જ રોજગાર મેળવવો. બીજી હતી ઓગણીસો ને એંસી, ત્યારે વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધી. તેના મુખ્ય લક્ષણો ખાનગી ક્ષેત્ર માટે રાહત અને ટેકનોલોજીનો વિકાસ કરવો, ઔદ્યોગિક વૃદ્ધિ માટે આરામદાયક નીતિ અપનાવવી. ઓગણીસો ને એકાણું, ઓગણીસો ને એકાણુંમાં વડાપ્રધાન હતા નરસિંહ રાવ અને પછી આવ્યા હતા મનમોહનસિંહ. તેના મુખ્ય લક્ષણો હતા લાયસન્સ રાજનો અંત, એફડીઆઈને પ્રોત્સાહન, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ તેનો મુખ્ય ઉદ્દેશ હતો, જેમ કે એલપીજી. ઔધોગિક નીતિ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ યોજનાઓ, તેમાં આવશે Make in India, Startup India, Digital India, Skill India, P L I scheme means કે ઉત્પાદન આધારિત પ્રોત્સાહન વગેરે જેવી યોજનાઓ ઔધોગિક નીતિ સાથે સંકળાયેલી છે. Thanks for watching my video. વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે જીપીએસસી નોલેજ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો એન્ડ શેર કરો.